ને રાજીવનગરની મુલાકાત એટલા માટે લેવા આવ્યા હતા કે રસ્તાઓના જે કામો થયા એમાં મેટલિંગ વર્ક મોટા ભાગનું હતું. 1 કરોડ 36 લાખ જેવા ટેન્ડરો બહાર પાડીને મેટલિંગ વર્ક જે કરવામાં આવ્યું છે એમાં જોવા મળે છે કે મુખ્ય માર્ગો છે ત્યાં ખાલી મેટલિંગ વર્ક થયું છે ને એમાં જે ઉપર લેવલિંગ કે રૂલિંગ કરવાનું હોય એ અત્યારે અમે આવીને રાજીવનગરના એરિયામાં ઊભા છે એ ક્યાંય દેખાતું નથી. અને આમાં જો અડધો ઇંચ પણ વરસાદ થશે તો રાજીવનગરની જે પરિસ્થિતિ અઠવાડિયા પહેલા હતી, જે આ મેટલિંગ કર્યા પહેલા હતી, એ જ પરિસ્થિતિ પાછી રાજીવનગરની થઈ જવાની છે. અને અંદરના જેટલા એરિયા છે એમાં પીળો જે ડર્ટ આવે છે, લાઇમસ્ટોન જેવો ડર્ટ આવે છે, એ ડર્ટ નાખવામાં આવેલો છે. અને મુખ્ય માર્ગો છે એમાં WBM જે મેટલિંગ જેને કહેવાય છે એ મેટલ નાખવામાં આવેલી છે. આનાથી કોઈ ગંદકીનો કે જે અહીંયા કીચડની સમસ્યા હતી એનો પ્રશ્ન સોલ્વ થવાનો એટલા માટે નથી કે આમાં નથી ક્યાંય લેવલિંગ કે નથી ક્યાંય રૂલિંગ કરેલું, નથી આ સાઈડ જે પીળી નાખી છે ત્યાં લેવલિંગ કરેલું, અથવા તો બધી જગ્યાએ મેટલ નાખી હોત કદાચ તો એવું માનીએ છીએ કે આપણે પ્રજા પાસેથી મહાનગરપાલિકાએ ભરપૂર વેરાની ઉઘરાણી કરી લીધી છે ઓલરેડી. જેટલાઓને આપવાતા અને જેટલા એ સારા માણસો, પ્રબુદ્ધ માણસો હતા કે જે રેગ્યુલર વેરા ભરવા માને છે એવા લોકોએ વેરા ભરી દીધા અને વેરાના ડબલ ત્રબલ જેટલા પૈસા મહાપાલિકાથી લેવાતા એટલા લઈ લીધા અને ટેન્ડર માત્ર બહાર પાડ્યું 1 કરોડ 36 લાખનું. જો બધા જ રસ્તાઓનું ટેન્ડર બહાર પાડ્યું હોત અને સારી રીતના રસ્તાઓ થયા હોત તો કદાચ લોકોને સમસ્યા ઓછી થાત. આ તો કરવેરા લઈ અને દેવાનું કાંઈ નથી એવું ઉદાહરણ પોરબંદર મહાનગરપાલિકાએ પૂરું પાડી અને પ્રજાને ભ્રમિત કરી અને એવું દર્શાવવામાં આવે છે કે આવનારી મહાનગરપાલિકાની ચૂંટણી છે તો એમાં ભાજપને સહાનુભૂતિ મળી જાય આ ટેન્ડરો મારફતે અને ટેન્ડરને લગતા જે કોઈ કામો કરે અને આમાં જે ભાજપના નેતાઓ જોડાયેલા છે એ બધા નેતાઓની મિલીભગતથી સારી રીતે ભ્રષ્ટાચાર થઈ શકે એનું સંપૂર્ણ સારી રીતના અને સચોટ ઉદાહરણ પૂરું પાડે એવું આયોજન ઠોકી દીધું છે.
જેનું પણ જે કોઈ પણનું તમે કંઈ સારું કરો છો તો એ કરો ને સાહેબ, ભાજપ હોય કે કોંગ્રેસ, કોઈનું સારું થતું હોય. અહીંના રાહદારીઓ કેવી પરિસ્થિતિમાંથી નીકળે છે તમે જુઓ. ઉષાબેનને બી રજૂઆત કરી હતી. ઉષાબેને તો ત્યાં સુધી કીધું કે મારી તબિયત સારી નથી, હું ઘરની બહાર નીકળી શકું એવી પોઝિશન નથી. ઓકે, અમે એમને કીધું હતું કે 5 મિનિટ અમારા આ ઓટલા ઉપર બેસીને તમે જુઓ કે અહીંના રહેતા રાહદારીઓ નીકળે છે એની કેવી ગાથા વ્યથા છે, પણ એ કોઈ અમારું કંઈ સાંભળવા માગતા જ નથી. હવે ખબર નથી પડતી કે અમે કંઈ એનાથી અમારાથી કંઈ ભૂલ થઈ ગઈ, એનું ખરાબ થઈ ગયું કે એને કંઈ કરવાની ઈચ્છા નથી. જો એવું હોય તો કંઈ સરકાર બદલો ને કંઈક કરાવો, કેમ કે હવે અમે કંટાળ્યા છીએ. હવે આના માટે આત્મવિલોપન તો કરાય નહીં, બરાબર છે? અને સરકાર કદાચ ઈચ્છતી હોય કે અમારા આત્મવિલોપનથી જો સરકારનું સારું થતું હોય તો અમે એ કરવા તૈયાર છીએ.